હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું આપણા ફરી એક નવા બ્લોગની અંદર. તો આજે આપણે વાડીએ આવી ગયા છીએ પાછા. તો જો અત્યારે આપણે અહીં વાડીએ બધું આવેલું છે. ઘણા સમય પછી આપણે વ્લોગ ઉતારવી છીએ. હું ને જો મારી નાની ભત્રીજી દીકુ, દીકુ જો અમારી ભત્રીજી છે. અમે બે જ આવ્યા હતા વાડીએ. કીધું આજે રખડવા જઈએ વાડીએ, મજા આવશે વાડીએ રખડવાની. તો બન્યા રહેજો અમારી સાથે વ્લોગમાં. તો અત્યારે આપણે વાડી બાજુ આવેલા જઈએ છીએ. જો આ જામફળમાં જામફળ આવી ગયા છે અત્યારે. આ દીકુ ખાય હોતી છે જામફળ. અત્યારે એક તોડ્યું અમે જામફળ. જો એ ખાય છે જામફળ, એક જીડું ને તે હવે પાકી ગયા છે જામફળ, એટલે હવે જામફળ જ ખાવાના છે નકરા. આમાં તો પાછું ખડે જામી ગયું છે એવડું. ચોળી હતી ને આ જો મછલી કેવડી ઉડે છે અહીંયા. ઓ બહુ જાજી મછલી ઉડે છે. ભગો અહીંથી પાણી શરૂ કર્યું હતું. પાણી જો અહીં થોડુંક એવું જ બારું લીકેજ થઈને. અહીંયા આપણો કપા છે, બહુ મોટો મોટો કપા થઈ ગયો છે આપણે. હવે ટૂંક જ સમયમાં ઉતારવાનો થાય કપા. અને આમ બધા કામ કરે છે આગળ. તો હું ને દીકુ આજે બે સ્પેશિયલ રખડવા માટે જ આવ્યા હતા આજે વાડીએ. કીધું આજે રખડવા જઈએ વાડીએ, કેવી મજા આવે છે. હમણાં તો કીધું ને આવ્યા નહોતા, એટલે કીધું વાડીએ જ આવી જોવી શું છે. એટલે આને સ્પેશિયલ જ લઈને જ આવ્યો હતો રખડવા, ટાઢી બહાર ખાવા વાડીની. ઘેરે ને ઘેરે હું થાકી ગયા હોય હવે. તો જો આ આપણો કપાસ છે, બહુ મોટો મોટો થઈ ગયો. આમ અંદર ઉપર દેખાય ને આપણે તો આપણે હાઈટ કરતા ઊંચો થઈ ગયો છે. હું ફાલે સારો આવી ગયો છે. તો બસ ટૂંક સમયમાં ઉતારવાની છે આ કપાને, વીણી જ ઉતારવાની છે સીધી. અંદર કંઈ જવું નથી, અંદર થોડીક મછલી ઉડતી હોય એટલે નથી જવું. કીધું ઘણો સમય થઈ ગયો તો બ્લોગ નહોતો ઉતાર્યો. કીધું આજ બ્લોગ ઉતારવી, કેટલાક વ્યૂ પડે છે જોવી. તો કે દીકુ આમાં બોલ. હાલો કે.
હાલો.
શું કરો છો?
શું કરો છો?
જોરથી બોલાય. મૂંઝાઈ જાય છે બોલવામાં વિડીયોમાં. હું ધીરે ધીરે ફાવી જાય એને હોતે બોલતા. હા, જામફળ છે એમાં. હં. ખાવું છે તારે? અમે એક જામફળ એ ફાળી ગઈ છે, હવે જોવી ઉતારવી. ચાલો હમણાં. તો અહીં જામફળ ફાળી ગઈ છે અને ઉતારી લેવી એક જામફળને. એક નાનું છે હજી ભલે રહ્યું. જો આવા જામફળ થઈ ગયા છે હવે. આવા જામફળ જ ખાવાના છે હવે. જો હાલે, ભાવે છે જામફળ તને? હાલો તો હાલો આગળ વૈયા જાવ. હાલો હાલો હમણાં હાલો.
તો જોઈ શકો છો, આપણી વાડી છે, તમે જોઈ જ છે બધા. અને વિડીયો જોવા વાળા બધા ગામના જ છે, કોઈ અજાણ્યા તો હોય નહીં આમાં. હાલો, ઘર બસ જવું છે? ઘેરે જવું છે ને? નથી જવું ઘેરે? અહીંયા રહેવું છે? લે, અમારે તને મજા આવી ગઈ. હા, કે અહીંયા રહેવું છે અત્યારે. તો અહીંયા તેને મજા આવી ગઈ ટાઢો પવન ખાવાની. તો આપણે ઘડીક અહીંયા બેસવી, પછી એવું ઘર બાજુ આવેલા જઈએ નિરાંતે. 11 તો વાગી ગયા છે. પછી આપણે એવી ટ્રાય મારીશું કે ડેઈલી બ્લોગ બનાવવાના, દેખાડવાનું ગામડાનું જીવન કેવું હોય થોડું ઘણું આપણે અમરેલી જિલ્લામાં. તો આ જામફળ ખાય છે, સંપલા પહેર્યા વગેરે એવી છે. જો પતંગિયું હોતે અત્યારે રમે છે હારવાર. જો બેસી ગયો અહીંયા. ક્યાં જવું છે? ઘરે જવું છે? જોવો છોકરા વારને અત્યારે છે ને ઘેરે જવું છે. થાકી ગયા એ હાલી હાલીને, એમનું તેડી નહીં ઘડે હું મેં એને હકી ગઈ એટલે જામફળ ખાતી હતી ને, હવે થાકી ગઈ એટલે હવે કહે છે ઘરે જવું છે. તો હાલો આપણે નીકળવું ઘર બાજુ. તો બન્યા રહેજો અમારી સાથે વ્લોગમાં. આજે હવે ટ્રાય મારી છે, જોવી કેવો વ્લોગ ઉતરે છે. સારો ઉતરશે, હરખો થાય તો મેકશું, નકર તો આને ડિલેટ મારી દેવું. તો ઘેરે જવું છે ને? તો સારું, હાલો હવે ઘર બાજુ હાલ્યા જઈએ આપણે. તો જો આપણે ઘર બાજુ હાલ્યા જઈએ છીએ. આ રસ્તો છે. અહીં આપણી ગાડી પીડી છે, આ ગાડી લઈને આવ્યા હતા આપણે. તો આ ગાડી લઈને જવાનું છે હવે. તું અહીં રહેજે હો, હું જાઉં છું હો. અરે એને રે તું, તું એને રે, હું જાતો હોઉં. તું અહીંયા રેમ ગદી રે, જો લકણ ગદી છે, જો જા હો, હું જાઉં છું. આવું છે? હાલ હાલ હાલ, ઘડીક નો બેહરી તો મીણી બોલો છે. તો ચાલો હાલો આપણે ઘર બાજુ નીકળીએ હવે. ક્યારે જાય? લાઇટ વહી ગઈ હતી, હું કામ કરતા હતા ને તો લાઇટ વહી ગઈ, તો કીધું હાલો વાડીએ આટો મારતા આવી. તો સારું હાલો હવે હાલ્યા જાય વાડી બાજુ, ઘર બાજુ. વાડી બાજુથી તો હવે ઘેરે જ આવી છીએ. જો અહીંયા જે નદી આવેલી છે, તાજું તેલ જેવું પાણી આવેલું જાય છે. આમાંથી આપણે ગાડી કાઢવાની છે. બંધ ન પડી જાય ને તો સારું. આ ગાડી હાલતા બંધ પડી જાય પાછી હું વયસમાં તો પગ પલાળવો પડે પાછો, એવું થાય. સાયલેશન સુધી પાણી હોય આમાં. હા, જે ખાડો છે ને એમાં બંધ પડશે ને તો પગ પલાળવા જોઈએ.